આપણે લોરેન્ટ્ઝના પરિવર્તન એટલે કે ટ્રાન્સફોર્મેશનની તારવણીમાં આ ભાગ સુધી જોઈ ગયા હતા. આપણે એક્સ પ્રાઇમને લોરેન્ટ્ઝ અવયવ ગામા, એક્સ, વી અને ટીના સંદર્ભમાં દર્શાવ્યું હતું. તેવી જ રીતે આપણે એક્સને લોરેન્ટ્ઝ અવયવ એક્સ પ્રાઇમ, ટી પ્રાઇમ અને વીના સંદર્ભમાં દર્શાવ્યું હતું અને ત્યારબાદ આપણે લોરેન્ટ્ઝ અવયવને ઉકેલ્યું હતું. હવે સંપૂર્ણ પરિવર્તન દર્શાવવા માટે ફક્ત એક જ ભાગ બાકી છે અને તે ટી પ્રાઇમને એક્સ અને ટીના સંદર્ભમાં દર્શાવવાનો છે. તો આપણે તે કઈ રીતે કરી શકીએ? તેના માટે હું આ સમીકરણ લઈશ અને ટી પ્રાઇમ માટે ઉકેલીશ અને પછી આ સમીકરણમાં એક્સ પ્રાઇમ આપેલું છે તેની જગ્યાએ આ કિંમત મૂકીશ. તો સૌપ્રથમ આ સમીકરણનો ઉપયોગ કરીને ટી પ્રાઇમને ઉકેલવાનો પ્રયત્ન કરીએ અને તે કરવા સૌપ્રથમ સમીકરણની બંને બાજુએ ગામા એટલે કે લોરેન્ટ્ઝ અવયવ વડે ભાગીએ. જો આપણે તે પ્રમાણે કરીએ તો આપણને કંઈક આવું મળશે: એક્સ ભાગ્યા ગામા બરાબર એક્સ પ્રાઇમ વત્તા વી ગુણ્યા ટી પ્રાઇમ. હવે આપણે અહીં ટી પ્રાઇમ માટે ઉકેલવા માંગીએ છીએ, તેથી આપણે એક્સ પ્રાઇમને સમીકરણની બંને બાજુએથી બાદ કરીશું. માટે એક્સ ભાગ્યા ગામા ઓછા એક્સ પ્રાઇમ બરાબર વી ગુણ્યા ટી પ્રાઇમ. હવે આપણે સમીકરણની બંને બાજુએ વી વડે ભાગીએ. માટે એક્સ ભાગ્યા ગામા ગુણ્યા વી ઓછા એક્સ પ્રાઇમ ભાગ્યા વી બરાબર ટી પ્રાઇમ. હવે મેં કહ્યું હતું તે પ્રમાણે આપણે ટી પ્રાઇમને એક્સ, ગામા, વી અને એક્સ પ્રાઇમના સંદર્ભમાં ઉકેલ્યું. હવે આપણે આ એક્સ પ્રાઇમ લઈએ અને તેની જગ્યાએ આ કિંમત મૂકીએ. આપણે અહીં આ કિંમત લઈશું અને તેને એક્સ પ્રાઇમની જગ્યાએ મૂકીશું. હું અહીં બાજુઓની અદલાબદલી કરીને પણ લખીશ. તેથી ટી પ્રાઇમ બરાબર એક્સ ભાગ્યા ગામા ગુણ્યા વી ઓછા, હવે આપણે આ એક્સ પ્રાઇમની જગ્યાએ આ કિંમત મૂકીશું, ગામા ગુણ્યા એક્સ ઓછા વી ગુણ્યા ટી અને તે આખાના છેદમાં વી. મેં ફક્ત અહીં એક્સ પ્રાઇમની જગ્યાએ આ કિંમત મૂકી. હવે આપણે આ બંનેમાંથી ગામાને સામાન્ય લઈએ. માટે ટી પ્રાઇમ બરાબર ગામાને સામાન્ય લઈએ, તેથી અહીં એક્સ ભાગ્યા ગામાનો વર્ગ બાકી રહે, અથવા જો તેને બીજી રીતે વિચારીએ તો ગામા ગુણ્યા એક્સ ભાગ્યા ગામાનો વર્ગ જ થશે. આપણી પાસે હજુ છેદમાં વી પણ છે, ઓછા મેં આ ગામાને સામાન્ય લીધું છે. હવે આપણે આ માઇનસની નિશાનીનું વિભાજન કરીએ અને સાથે સાથે છેદનું પણ વિભાજન કરીએ, જેથી આપણને એક્સના છેદમાં વી મળશે. હવે અહીં આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને વીટીના છેદમાં વી, તેથી આપણી પાસે ફક્ત ટી જ બાકી રહે. કૌંસ પૂરો કરીએ. હવે હંમેશા હું આ આખી પદાવલીને ફરીથી લખવા નથી માંગતી, તેથી આપણે તેનું સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરીએ અને તે માટે આપણે સૌપ્રથમ ફક્ત આ ભાગ પર જ ધ્યાન આપીશું. આપણે આ બંને પદમાંથી એક્સને સામાન્ય લઈ શકીએ અને તેને હું અહીં લખીશ. તે બંનેમાંથી એક્સને સામાન્ય લઈએ, જેથી આપણી પાસે એકના છેદમાં ગામાનો વર્ગ ગુણ્યા વી ઓછા એકના છેદમાં વી બાકી રહે. આપણે અહીં આ બંનેની બાદબાકી કરવા માંગીએ છીએ. હવે જો આપણે આ બંનેની બાદબાકી કરવી હોય તો આપણે તેમનો છેદ સમાન બનાવવો પડશે. તેથી આપણે આ બીજા પદના અંશ અને છેદને ગામાના વર્ગ વડે ગુણીએ. આપણે અહીં અંશ અને છેદને ગામાના વર્ગ વડે ગુણીએ. હવે હું ફક્ત આ ભાગ પર જ ધ્યાન આપીશ. આના બરાબર એક ઓછા ગામાનો વર્ગ ભાગ્યા ગામાનો વર્ગ ગુણ્યા વી, આ પ્રમાણે. હવે આનું સાદુરૂપ કઈ રીતે આપી શકાય? જો આપણે ગામાને જુદી રીતે લખીએ તો તે કદાચ ઉપયોગી સાબિત થઈ શકે. જો આપણે આ ગામાનો વર્ગ કરીએ તો તેના બરાબર શું થાય? ગામાનો વર્ગ બરાબર એકના છેદમાં એક ઓછા વીનો વર્ગ ભાગ્યા સીનો વર્ગ. અહીં અંશમાં એકનો વર્ગ એક જ થાય અને પછી જો આપણે છેદમાં આ વર્ગમૂળનો વર્ગ લઈએ તો આપણને આ મળશે. હવે આપણે આનું થોડું વધારે સાદુરૂપ આપીએ. જો આપણે અહીં અંશ અને છેદને સીના વર્ગ વડે ગુણીએ તો આપણને સીનો વર્ગ છેદમાં સીનો વર્ગ ઓછા વીનો વર્ગ મળે. હવે આ આપણને કઈ રીતે ઉપયોગી થઈ શકે? આપણે અહીં એકની જગ્યાએ સીનો વર્ગ ઓછા વીનો વર્ગ ભાગ્યા સીનો વર્ગ ઓછા વીનો વર્ગ લખી શકીએ, જેનાથી આપણને આ બંનેનો છેદ સમાન મળી શકે. માટે આના બરાબર સીનો વર્ગ ઓછા વીનો વર્ગ ભાગ્યા સીનો વર્ગ ઓછા વીનો વર્ગ ઓછા, હવે આ ગામાનો વર્ગ લખીએ, સીનો વર્ગ ભાગ્યા સીનો વર્ગ ઓછા વીનો વર્ગ અને પછી આ આખાના છેદમાં ગામાનો વર્ગ, જે ફરીથી સીનો વર્ગ ભાગ્યા સીનો વર્ગ ઓછા વીનો વર્ગ છે, ગુણ્યા વી થાય. હવે અહીં આપણી પાસે અંશમાં સીનો વર્ગ ઓછા વીનો વર્ગ ઓછા સીનો વર્ગ છે, માટે આ બંને સીનો વર્ગ કેન્સલ થઈ જશે અને આપણી પાસે માઇનસ વીનો વર્ગ ભાગ્યા સીનો વર્ગ ઓછા વીનો વર્ગ બાકી રહે. હવે આપણે આ પદાવલી વડે ભાગી રહ્યા છીએ, જે આના વ્યસ્ત વડે ગુણવાને સમાન જ થાય, ગુણ્યા સીનો વર્ગ ઓછા વીનો વર્ગ ભાગ્યા સીનો વર્ગ ગુણ્યા વી. માટે હવે અહીંથી સીનો વર્ગ ઓછા વીનો વર્ગ કેન્સલ થઈ જશે અને આ એક વી પણ કેન્સલ થઈ જશે. તેથી આપણી પાસે ફક્ત માઇનસ વીના છેદમાં સીનો વર્ગ બાકી રહે. આમ અહીં આ જે કૌંસમાં લખ્યું છે તેના બરાબર માઇનસ વીના છેદમાં સીનો વર્ગ. તેથી હવે આ ટી પ્રાઇમ બરાબર ગામા ગુણ્યા અહીં આ ટી, આપણે આ ભાગનું સાદુરૂપ આ પ્રમાણે આપ્યું, માઇનસ વી ભાગ્યા સીનો વર્ગ ગુણ્યા એક્સ. આપણે કૌંસને પૂરો કરીએ. આમ આ લોરેન્સ ટ્રાન્સફોર્મેશન એટલે કે લોરેન્સ પરિવર્તન છે. હું અહીં તેની આસપાસ બોક્સ બનાવું છું. આપણે આનાથી શરૂઆત કરી, જે આપણે અગાઉના કેટલાક વિડીયોમાં જોઈ ગયા હતા. આપણે થોડું બીજગણિતનો ઉપયોગ પણ કર્યો. આમ ટી પ્રાઇમ બરાબર ગામા ગુણ્યા ટી ઓછા વી ભાગ્યા સીનો વર્ગ ગુણ્યા એક્સ.